છે. એકવાર જોરદાર તાલીથી આપણે બધા ભક્તિરામ બાપુ છે એમની સેવાને બિરદાવીએ. ખાસ કે જે ઈશ્વરના ભેટ સમજી અને જે મંદબુદ્ધિના જે બાળકો હોય છે એમની સેવા કરવી એ ઘરના પરિવારના સભ્યો પણ નથી કરતા, એ પરિવારના સભ્યો નથી કરતા, પરંતુ ભગવાને એમને એવી શક્તિ આપી છે કે ડૉક્ટરોએ હાથ ધોઈ નાખ્યા હોય તો ભક્તિરામ બાપુ પાસે આવે એટલે સાજા થઈને ત્યાંથી જાય એમ. એટલે બધા જોરદાર તાલી એકવાર આપણે એમની માટે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ભક્તિરામ બાપુને એવી શક્તિ આપે, એમની પાસે એવી શક્તિ છે જ, પરંતુ હજી એવી વિશેષ શક્તિ આપે કે જ્યાં વિજ્ઞાન કામ નથી કરતું ત્યાં ધર્મ કામ કરે એમ. રામ નામના જપ સાથે બાળકો ઉપર એ હાથ ફેરવે અને જે ક્યારેય સાજા ન થાય એવા બાળકો છે ત્યાંથી સાજા થઈને જાય છે. ત્યારે આપણી વચ્ચે ખાસ ભક્તિરામ બાપુ ઉપસ્થિત છે, તો એમને વિનંતી કરીશ કે આજના પ્રસંગને અનુરૂપ છે એ આશીર્વચન સાથે પ્રાસંગિક ઉદ્બોધન રજૂ કરશે માનનીય ભક્તિરામ બાપુ.
અસ્તોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ચલાલા સાંઈ મંદિર મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત પત્રકાર સન્માન સમારોહમાં અહીંયા ઉપસ્થિત હર્ષદ બાપુ, જેમણે વિદાય લીધી એવા ધારાસભ્ય શ્રી ધીરુભાઈ, અતુલભાઈ, નગરપાલિકાના વર્તમાન પ્રમુખ, ભૂતપૂર્વ પ્રમુખ અમારે જયંતિભાઈ, અહીંયા ઉપસ્થિત દરેકના હૃદયમાં સ્થિત અસ્તિત્વને પ્રણામ. પત્રકારોને ચોથી જાગીર કહે, જે સત્ય પીરસે, સમાજના મૌનને વાચા આપે, સમાજની પીડાને સમાજ સામે રાખે. અને એનું તાજું ઉદાહરણ આ વરસાદનું જોર બગડ્યું અને લોકોને આટલી નુકસાની થઈ કે પત્રકારોએ હોબાળો ન મચાવ્યો તો આટલું પેકેજનું આવ્યું હોય. એટલે હાથી મહેનત અને સહાયની જરૂર પત્રકારોને છે. ઘરના પેટ્રોલ બાળી બાળીને ખેતરે ખેતર રખડ્યા છે. એટલે પત્રકારો ધારે તે કરી શકે, સત્યની નજીક રહે અને સમાજના પ્રશ્નોને વાચા આપે. પણ તમે જોયું નહીં, આ પત્રકારથી પ્રમુખ સુધીની યાત્રા કરી અતુલભાઈ, એટલે આમાં તમારે ચાન્સ પણ ઘણા છે.
પત્રકારો છે ને એ સમાજનું દર્પણ છે. સમાજના પ્રશ્નોને સરકાર સુધી, સમાજ સુધી રજૂ કરે છે. તો મને ક્યારેક ક્યારેક એટલા વિચાર આવે કે પત્રકારોને, અને ખૂબ ખૂબ ધન્યવાદ આવડા ટ્રસ્ટને કે આટલા બધા ભેગા કર્યા. અમે બે લાવવામાં મોડા પડ્યા, બોલો, પણ આ બધા ભેગા કર્યા એટલે પત્રકારોનું સન્માન સમારંભ મારા ખ્યાલથી આ પહેલો વહેલો હશે. આને ગણવા જોઈએ સમાજે, આવું કર્યા કરવું જોઈએ. પણ એક વાત મને વિચાર આવે છે, હું તમને કહેતો જાઉં, રહી તો નહીં શકું, કે ઝઘડો થાય કે કઈ વાદ વિવાદ આવે ને ત્યારે જ્ઞાતિનો ઉલ્લેખ કર્યા વગર નામ લખવા. ફલાણી જ્ઞાતિને ફલાણી જ્ઞાતિવાળા રે એ ન કરવું, એનાથી જ્ઞાતિવાદ વકરતો જાય. વ્યક્તિગત નામ લખો ને, ફલાણા ભાઈ ફલાણા ભાઈને આમ કર્યું એમ, જેના કારણે શું થાય છે, વયમનસ્ય વધતો આ જાય છે અને લોકો એ જ્ઞાતિને જોવે એટલે ઓલી જ્ઞાતિવાળા નફરતથી જોવે છે. ઈશ્વરના સંતાનો છીએ, આ ઈશ્વરની રચના છે અને બધા સંપીને જાય એ મને લાગે છે સૌથી મહત્વની ભૂમિકા પત્રકારો ભજવી શકે છે. એટલે કરબદ્ધ પ્રાર્થના છે પત્રકારોને કે સત્ય અને પાછું મીઠી રીતે રજૂ કરવું, સમાજ પચાવી શકે અને એનો સાચો ઉલ્લેખ આવે. એટલે આ ચેરિટેબલ ટ્રસ્ટને ખૂબ ખૂબ ધન્યવાદ. જોઈને આપણને આમ રાજી થાય કે અમરેલીનું ભાઈ હમણાં કીધું ને જયરાજભાઈએ કે આ જિલ્લાનો વિકાસ થાય, ટુરિઝમનો થાય, આવા પ્રશ્નોનો ખૂબ વાસા આપશો ને તો મને લાગે છે આ પેકેજની જેમ એમાંય તમને સફળતા મળશે. એટલે આપ બધાના કાર્યોને ખૂબ ખૂબ ધન્યવાદ. આ ટ્રસ્ટને અભિવાદન સમારંભ કરવા બદલ એમને પણ વંદન અભિનંદન. અહીંયા બધા ઉપસ્થિત છે એના બધામાં સ્થિત અસ્તિત્વને પ્રણામ. મને સાંભળ્યો એ બદલ ધન્યવાદ. અમારું માનવ મંદિર જો આટલું બધું ફેમસ થયું હોય ને તો એ સૌથી મોટો પ્રતાપ પત્રકારોનો છે. બધા જ પત્રકારો આખા અમરેલી જિલ્લાના માનવ મંદિર માટે ખૂબ દિલથી લખે છે, એટલે આ તકે એમનો ખૂબ ખૂબ આભાર. જય સિયારામ.